ગીર સોમનાથ તાલાળાના સુરવા માધુપુર વચ્ચે ગંભીર ટ્રિપલ અકસ્માત. આ દુર્ઘટનામાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત. આઈસર ટ્રક આકોલવાડીથી ગોળ ભરીને તાલાળા તરફ જઈ રહી હતી. સુરવા માધુપુર વચ્ચે ચૈતન્ય હનુમાન મંદિર પાસે આઈસર ચાલકે કાબુ ગુમાવતા પહેલો છકડો રિક્ષા અને બાદમાં બાઇક પર સવાર કાકા ભત્રીજાને ટક્કર મારી હતી. અકસ્માત એટલો જોરદાર હતો કે આઈસરે બાઇકને ટક્કર મારતા બાઇક રોડ પરથી ઉતરી ખેતરમાં ફંગોળાઈ ગઈ હતી અને ઘટના સ્થળે બાઇક પર સવાર કાકા ભત્રીજાના મોત તથા મૃતક ભત્રીજા દીક્ષિત વાડદોરિયાના મૃતદેહ સ્થાનિક લોકોએ ખેતરમાંથી બહાર કાઢ્યો હતો. જ્યારે નાળિયેર ભરેલી છકડો રિક્ષા રોડ પર પલટી ગઈ હતી, જેમાં છકડો રિક્ષા ચલાવનારનું ઘટના સ્થળે મોત થયું અને તેના પત્ની પુત્ર ગંભીર ઇજાગ્રસ્ત હતા. ઘટનાથી જાણ થતાં જ તાલાળા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે તાલાળાની સરકારી હોસ્પિટલ ખસેડ્યા હતા અને વધુ તપાસ હાથ ધરી હતી. સુરવા માધુપુર વચ્ચે ચૈતન્ય હનુમાન મંદિર પાસે ઘટેલા ત્રિપલ અકસ્માત જાણ થતાં જ આસપાસના લોકો દોડી આવ્યા હતા. આ ત્રિપલ અકસ્માતમાં બાઇક પર સવાર કાકા ભત્રીજા સાથે નારિયેળ ભરેલી છકડો રિક્ષા ચલાવનાર ચાલકનું મોત થયું હતું. બંને કાકા દીકરો તાલાળાના લગ્નની ખરીદી કરવા ગયા હતા. ત્યાંથી પરત જાવંત્રી જતા સમયે બંનેના અકસ્માતને ભેટ્યા હતા. એક મહિના બાદ મૃતક દીક્ષિત દિલીપભાઈ વાડદોરિયાના લગ્ન હતા. લગ્ન પહેલા જ જુવાનજોધ પુત્ર અને કાકાના મૃત્યુથી વાડદોરિયા પરિવાર માથે આભ ફાટ્યા સમાન ઘટના બની છે. તાલાળા નિવાસી 45 વર્ષીય કિશોરભાઈ હરિભાઈ મારડિયાનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે છકડોમાં સવાર તેમના પત્ની 35 વર્ષીય લક્ષ્મીબેન અને પુત્ર 19 વર્ષીય યશવંત ઈજાગ્રસ્ત થયા વેરાવળ સરકારી હોસ્પિટલમાં રિફર કરાયા છે. અકસ્માત બાદ આઈસર ચાલક ટ્રક મૂકીને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો છે. આઈસરની કેબિનમાંથી તેનો ફોન અને અન્ય કાગળિયો મળ્યા છે. ટ્રિપલ અકસ્માતની ઘટના બન્યા બાદ તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને કોલ કરવામાં આવ્યો હતો. જોકે એક કલાક પર સમય વીતી ગયો હોવા છતાં 108 એમ્બ્યુલન્સ ન આવતા મૃતકોને મૃતદેહ અને ઈજાગ્રસ્તોને પોલીસ વાહને અને ખાનગી વાહનોમાં તાલાળા સરકારી હોસ્પિટલ પીએમ માટે ખસેડવામાં આવ્યા હતા. Bureau report, Mahadev, the Times News, Gir Somnath.